કિરીટ પટેલના સમર્થકો અને આ મહિલા ચીફ ઓફિસરની સાથે ભારે હોબાળો પણ થયો, ભારે સંઘર્ષ પણ થયો. ગુજરાતના પાટણમાં કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલનો તાજેતરમાં જન્મદિવસ હતો અને એમના સમર્થકોએ પાટણની અંદર ઠેર ઠેર એમના સમર્થનમાં અને શુભેચ્છા આપવા માટે પોસ્ટરો લગાવેલા હતા. પરંતુ પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર, જે મહિલા ચીફ ઓફિસર છે, એમણે જાતે રોડ પર ઉતરીને પોલીસ કાફલા સાથે આ બધા બેનરો હટાવ્યા અને બેનરો ફાડી નાખ્યા અને એને કારણે કિરીટ પટેલના સમર્થકો અને આ મહિલા ચીફ ઓફિસરની સાથે ભારે હોબાળો પણ થયો, ભારે સંઘર્ષ પણ થયો. તો આ બાહોશ મહિલા અધિકારી કોણ છે કે જેમણે કિરીટ પટેલના સમર્થનમાં લાગેલા પોસ્ટરોને ફાડ્યા? આ મહિલા અધિકારીનો ઇતિહાસ એવો છે કે 16 વર્ષની નોકરીમાં 8 વખત ટ્રાન્સફર થઈ છે, એક વખત સસ્પેન્ડ થયા, 2 વખત રાજીનામું આપ્યું પરંતુ સ્વીકારાયું નહીં. તો આ મહિલા અધિકારી કોણ છે એ વિશે લોકોને જાણવામાં રસ છે, તો એના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Patan નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલ ઠાકર હમણાં ચર્ચામાં છે, કારણ કે એમણે 2 દિવસ પહેલાં પાટણના રોડ ઉપર જાતે ઉતરીને પોલીસ કાફલા સાથે જ્યાં જ્યાં કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલની જન્મદિવસની શુભેચ્છાના પોસ્ટરો લાગ્યા હતા એ જાતે ફાડી નાખ્યા, જાતે ઉતારી નાખ્યા. એમની દલીલ એવી હતી કે આ પોસ્ટરો ગેરકાયદેસર લગાયા હતા અને પોસ્ટરો લગાડવા માટે કોઈ પણ પરવાનગી લેવામાં આવી નહોતી. આ પહેલાં, એટલે થોડા દિવસો પહેલાં, કોંગ્રેસના કાર્યકરોની સાથે પણ આ પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલ ઠાકર સાથે બબાલ થઈ હતી, કારણ કે કોંગ્રેસના કાર્યકરો વગર પરવાનગીએ એમની કેબિનમાં ઘૂસી ગયા હતા અને એ બાબતે હિરલ ઠાકર નારાજ થઈ અને બધા જ કાર્યકરોને એમણે બહાર કાઢ્યા હતા. એમની જે નોકરી કરવાની સ્ટાઇલ છે એ એકદમ દબંગ મહિલા તરીકેની સ્ટાઇલ છે અને એટલા માટે એમની 16 વર્ષની નોકરીમાં ઓલરેડી 8 વખત એમની ટ્રાન્સફર થઈ ચૂકી છે, એક વખત સસ્પેન્ડ બી થયા અને 2 વખત રાજીનામું આપ્યા પણ મંજૂર નહીં થયા. 1.75 વર્ષ સુધી સસ્પેન્ડ પણ રહ્યા. હવે આ હિરલ ઠાકર કોણ છે? તો સૌરાષ્ટ્રના મોરબીમાં એમનો જન્મ થયો અને એમના પિતા જજ હતા, એટલે ટ્રાન્સફરેબલ જોબ હોવાને કારણે એમના 12 ધોરણ સુધી ભણ્યા, એમાં એમણે 9 સ્કૂલ બદલવાની જરૂર પડી. પોસ્ટ ગ્રેજ્યુએશન માટે કુલ 5 યુનિવર્સિટીમાં તેઓ ભણ્યા અને 1993માં ગ્રેજ્યુએશન થયા. એમણે બીએ વિથ ઇંગ્લિશ લિટરેચર કર્યું હતું.
એ પછી એલએલબીમાં એડમિશન લીધું, પરંતુ એલએલબીમાં એમને ઘણા બધા હર્ડલ્સ આવ્યા અને 26 વર્ષની ઉંમરે એમણે એલએલબી પૂરું કર્યું. અને જ્યારે 2000ની અંદર ભૂકંપ આવેલો ત્યારે જીપીએસસીની પરીક્ષા એમણે આપેલી અને ઇન્ટરવ્યૂ સુધી પહોંચેલા અને 2003ની અંદર ચીફ ઓફિસરની પરીક્ષા આપેલી હતી. એમણે એક ઇન્ટરવ્યૂની અંદર હિરલ ઠાકરે એવું કીધું કે મારા જે રોલ મોડેલ છે એ કિરણ બેદી છે, કારણ કે એમને કારણે મને પોલીસમાં જવાનું મારું સપનું હતું, પરંતુ એમાં હું જઈ નહીં શકી. પરંતુ એમને હિરલ ઠાકરને જાણનારા લોકોનું કહેવું એમ છે કે એમનામાં નાનપણથી જ લીડરશીપના ગુણો હતા અને એમની માતા હોમગાર્ડમાં નોકરી કરતા હતા અને એવું કહેતા કે 1000 છોકરાને સાચવી શકાય, પરંતુ આ એક હિરલને સાચવવી મુશ્કેલ છે. હિરલ ઠાકરનું જે સૌથી પહેલું પોસ્ટિંગ છે એ ઓડ નગરપાલિકામાં થયું હતું 2010થી 2012માં, 2012થી 2014 સુધી સોજિત્રા નગરપાલિકા, 2014થી 2016 દહેગામ નગરપાલિકા, 2016થી 2020 સુધી પેટલાદ નગરપાલિકા, 2020માં ઝાલોદમાં નોકરી કરી, એ પછી સસ્પેન્ડ થયા અને 1.75 વર્ષ સુધી સસ્પેન્ડ રહ્યા. હવે એમનું સસ્પેન્ડ થવાનું કારણ એવું હતું કે એક પ્રોસિજરલ એક એમનાથી કંઈક ભૂલ થઈ ગઈ હતી, એને કારણે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. પરંતુ એ પછી પાછા નોકરીએ લેવામાં આવ્યા અને કાલોલ, હાલોલ અને ચોટીલા એમણે નોકરી કરી અને છેલ્લે હવે પાટણની અંદર નગરપાલિકાના ચીફ ઓફિસર તરીકે એમનું પોસ્ટિંગ થયું છે. પરંતુ એમના માટે એવું કહેવાય છે કે ક્યારે પણ કોઈ બાંધછોડ કરતા નથી અને કોઈ વસ્તુ એમના માટે એવું કહેવાય કે નેવર ગીવ અપ, કોઈ દિવસ કોઈ વસ્તુ પકડી હોય તો એને છોડતા નથી. અને એક મહિલા અધિકારી હોવા છતાં જ્યારે રોડ પર જાતે ઉતરી અને એમણે પોસ્ટર ફાડ્યા ત્યારે હિરલ ઠાકર ચર્ચામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.